2024માં રાજકોટના કુણાલભાઈ જયંતિભાઈ ચાંદ્રા નામના એક વ્યક્તિ સાથે શેરબજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાના નામે 97 લાખ રૂપિયાનો ફ્રોડ થયેલો હતો. એમાં મોહમ્મદ અનવીર ઇસ્માઇલભાઈ મિયાણા નામના અમદાવાદના એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી કૃણાલભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતા હતા ત્યારે તેમને એક એડવર્ટાઇઝ આવેલી. એ એડવર્ટાઇઝ ઉપર ક્લિક કરતા એક bmainxtb.com નામની એક વેબસાઇટ ખુલી હતી. એ વેબસાઇટ ઉપર પોતે પોતાના મોબાઈલ નંબર એન્ટર કરેલા તો એમને વોટ્સએપમાંથી એક મેસેજ આવેલો હતો અને એ મેસેજ કરનાર વ્યક્તિએ એમને વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવા કહેલું. તો કૃણાલભાઈએ આધાર કાર્ડ, પાન કાર્ડ અને પોતાના ઈમેલ આઈડીની ડિટેલ નાખીને એક રજિસ્ટ્રેશન કરેલું અને પોતાનું એકાઉન્ટ ખોલાવેલું હતું. આમાં શરૂઆતમાં ફરિયાદીએ 20,000 જેટલા રકમની ઇન્વેસ્ટમેન્ટ કરેલી તો પોતાને સારું એવું રિટર્ન એ ખોટી વેબસાઇટ ઉપર દેખાડતા હતા. પછી અરજદારને વધુ વિશ્વાસ આવતા અલગ અલગ એકાઉન્ટમાં પોતે કુલ 97 લાખ રૂપિયા જેટલી ઇન્વેસ્ટમેન્ટ કરેલું અને જ્યારે અરજદારને પોતાની રકમ વિડ્રો કરવા ના દીધી પછી અરજદારને પોતાની સાથે સાયબર ફ્રોડ થયેલું છે એવો અહેસાસ થયેલો, જેના આધારે ફરિયાદ દાખલ થયેલી હતી. પકડાયેલ આરોપી કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એમનો જે ગુના કરેલા છે અને એનો પોતાનો રોલ શું છે અને આગળ આ બાબતે કયા કયા આરોપી સંડોવાયેલા છે જેની તપાસ ચાલુ છે.